Vadodara શહેરમાં મનપાનો વધુ એક અણઘડ વહીવટ આવ્યો છે સામે. કરોડોના ખર્ચે બનાવાયેલા સ્માર્ટ રોડને સાચવવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. વૃંદાવનથી વાઘોડિયા ચોકડી સુધી 10 કરોડના ખર્ચે બનાવાયો હતો સ્માર્ટ રોડ. 2022માં સ્માર્ટ રોડ બનાવવામાં આવ્યો હતો. વરસાદી ગટર, મહત્વનું છે કે પેવર બ્લોક, સેન્ટર ડિવાઈડર અંગે કરાઈ હતી કામગીરી. સોસાયટી એન્ટ્રી ગેટ પર લોખંડના થાંભલા ઊભા કરવાની પણ કામગીરી કરાઈ હતી. સ્માર્ટ રોડ બનાવતા સમયે નાખેલા પેવર બ્લોક ઉખાડી નાખ્યા હતા, જ્યારે હાઈટેન્શન કેબલ લાઇન નાખવા કાઢેલા બ્લોક પાછા નાખવા તંત્રની આળસ સામે આવી છે. ઠેર ઠેર ખોદેલા ખાડાઓથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મુખ્યમંત્રીની ટકોર બાદ પણ નથી સુધર્યું મનપાનું નિષ્ઠોર તંત્ર.
વડોદરાના કોઈ રોડ સ્માર્ટ નથી. ખાલી આ ખોદકામ રોડ કહેવાય ને તો બી સારું છે. વડોદરાના એક બી રોડ એવા નથી કે જ્યાં ખોદકામ ચાલી રહ્યું હોય. બધી જગ્યાએ ખોદકામ ચાલી રહ્યું છે. કે પહેલાં રોડ બનાવશે, એની પછી ગેસ લાઇન, પાઇપલાઇન, ટાવર જેવા અન્ય કામો ચાલુ રાખશે.